સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું ફરીવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભક્તો, Kalpvruksh કિચનની અંદર આજના દિવસે આપણે શીખવાના છીએ જુવારનો રોટલો. How to make jwar roti. જો કે બાજરાનો રોટલો બનાવવો થોડોક ઇઝી છે, ઘઉંની રોટલી તો આપણે બધા ખાતા જ હોઈએ છીએ, પણ આપણા ડેઇલી રૂટીનની અંદર અઠવાડિયામાં એકથી બે વાર જુવારનો રોટલો ખવાવો જ જોઈએ. જુવાર છે એના અનેક પોષક તત્વોના કારણે અનેક ફાયદાઓ કયા છે, નુકસાનીમાં કશું જ નથી અને જુવાર પચવામાં બહુ ઇઝી હોય છે. આપણા પૂર્વજો, આપણા ઘડિયાઓ એ પણ જુવારનો રોટલો એ વધારે જમવામાં ઉપયોગ કરતા હતા અને હેલ્ધી રહેતા હતા. પ્રોટીનથી ભરપૂર છે, વિટામિન્સથી ભરપૂર છે. એ ઉપરાંત જોઈએ તો ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં જુવાર છે બહુ અસરકારક સાબિત થાય છે. એ ઉપરાંત કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં પણ જુવારનો રોટલો છે એ ખૂબ જ અસરકારક સાબિત થયો છે. તો આવો આજના દિવસે આપણે જુવારનો રોટલો અમે સંતો કેવી રીતે બનાવતા હોઈએ છીએ એ શીખીએ. ભક્તો, મેં ઘણીવાર કહ્યું છે ને આજે પણ કહું છું કે બધા જ લોટને ચાળીને શુદ્ધ કરી શકાય છે. તો એને આપણે આજે જુવારના લોટને ચાળી રહ્યા છીએ. અને એ ઉપરાંત ઘણા બહેનો જુવારના લોટની અંદર બીજો કોઈ લોટ મિક્સ કરતા હોય છે, કોઈ વાંધો નથી, પણ જુવારનો લોટ એકલો હોય તો પણ રોટલો સરસ બને છે. બસ આપણે આજે એકલા જુવારના લોટનો જ રોટલો બનાવવાના છીએ. એક મુઠ્ઠીના માપથી એક રોટલો બનશે. આપણા ઘરના સદસ્યો પ્રમાણે આપણે માપ લઈ લેવાનું. મોટી મુઠ્ઠી રાખવાની તો મીડિયમ સાઇઝનો રોટલો બનશે. બહુ નાનો રોટલો છે એ સારો ન લાગે અને બહુ મોટો પણ ભાંગી જતો હોય છે, એટલે રોટલાની સાઇઝને ધ્યાનમાં રાખીને આપણે લોટને લેવાનો. મીઠું નાખું છું સ્વાદ અનુસાર. તમે સેંધા નમક પણ નાખી શકો છો, મારી પાસે હાલ નથી એટલે હું સફેદ મીઠું નાખું છું. નમક થોડુંક ચડિયાતું રાખજો, જુવારના રોટલામાં થોડુંક નમક ચડિયાતું હોય તો સારું લાગે છે. હુંફાળું પાણી બહુ ઠંડુ પણ નહીં અને બહુ વધારે ગરમ પણ ના લેશો. હુંફાળું પાણીથી જ આપણે લોટ બાંધવાનો છે. અને હા, સોરી, હું તેલ લઈને આવ્યો હતો પણ ભૂલી ગયો કહેતા કે એક રોટલા દીઠ અડધી પોણી ચમચી તેલ આપણે નાખવાનું છે. એટલે ત્રણ રોટલાનો લોટ છે તો હું બેથી અઢી ચમચી તેલ હું નાખી રહ્યો છું. થોડુંક તેલ હશે, મોયણ હશે તો રોટલો કૂણો બનશે, બહુ સરસ બનશે. ભક્તો, આપણે જે અત્યારે હાલ પાણીનો ઉપયોગ કરી રહ્યા છીએ એ જગ્યાએ તમે દૂધનો પણ ઉપયોગ કરી શકો છો, જેનાથી પણ જુવારનો રોટલો બહુ સ્વાદિષ્ટ લાગતો હોય છે. અને દૂધ જો તમે નાખવાના હો તો પછી તેલ નહીં નાખશો, કારણ કે દૂધની અંદર પણ મલાઈનો ભાગ આવે છે અને જે મોઈનનું કામ કરે છે, એટલે રોટલો કૂણો જ થાય. તો આ વાતનું અનુસંધાન રાખજો. દૂધ નાખતા હો તો તેલ ન નાખવું અને પાણીથી બાંધતા હોય લોટ તો થોડુંક તેલ નાખજો તો રોટલો છે કૂણો બનશે, સ્વાદિષ્ટ બનશે.
ભક્તો, લોટ આવી રીતે બંધાઈને તૈયાર થઈ જાય પછી જો ઇઝીલી આંગળી છે એનો એની છાપ પડી જવી જોઈએ. આટલો ઢીલો લોટ રાખવાનો છે, બહુ વધારે કડક નહીં અને બહુ વધારે ઢીલો પણ નહીં. અને મિનિમમ બેથી પાંચ મિનિટનો રેસ્ટ આપવાનો છે. એના માટે સારી રીતે ઢાંકી અને પછી આપણે એને મૂકી દઈશું. ત્યાં સુધીમાં તાવડી છે આપણે ગરમ કરી લઈએ. ભક્તો, જુવારના લોટને વધારે મસળવો પડે છે. કમ્પેરિઝન કરીએ બાજરાના લોટ સાથે તો એ થોડોક ઓછો મસળીએ તો ચાલે, પણ જુવારનો લોટ છે એમાં ચિકાશ ઓછી હોય છે, તો એને ચિકાશ લાવવા માટે મસળવો વધારે જરૂરી છે. જેટલું મસળીશું એટલે તિરાડો નહીં પડે અને રોટલો છે સરસ કૂણો રહેશે. તો લુવાને આપણે ફરીવાર પાછા સારી રીતે મસળી લઈએ છીએ. ત્રીસથી ચાલીસ સેકન્ડનો ટાઈમ એને આપી અને પછી હવે રોટલો વણવાની શરૂઆત કરીએ. પણ મેં પહેલાં પણ કહ્યું હશે કદાચ બાજરાના લોટની રોટલાની અંદર કે આપણને બહેનોની જેમ ટીપીને રોટલો બનાવતા ન ફાવે, પણ અમે થાબડીને રોટલો બનાવતા હોઈએ છીએ. બંનેમાં કશો જ ફરક હોતો નથી, સ્વાદ એવો ને એવો જ રહે છે અને થાબડીને રોટલો છે એ પણ સારી રીતે બનતો હોય છે. અમે સંતો થાબડીને જ રોટલો બનાવતા હોઈએ છીએ. ભક્તો, બહુ હળવા હળવા હાથે જ આને થાબડવાનો હોય છે. આંગળીનો જે આગળનો ભાગ હોય છે એનાથી જ તે આકાર દેતો જવાનો અને ગોળ ગોળ રાઉન્ડ ફેરવતો જવાનો. બહુ સરસ ગોળ રાઉન્ડની અંદર અને મીડિયમ સાઇઝનો રોટલો થાય એવું ધ્યાન રાખવાનું. બહુ પતલો પણ ના થઈ જાય, નહીંતર ફૂલશે નહીં અને ચવડ થઈ જશે. થોડોક જાડો હશે તો પણ જુવારનો રોટલો છે મીઠો લાગશે અને ફૂલશે. ખાસ કરીને સાઇઝ નાની હોય, મીડિયમ હોય તો જ રોટલો ભાંગવાની શક્યતા ઓછી રહે છે. નહીંતર પછી મોટો રોટલો બનાવીએ તો પછી ફેરવામાં ભાંગી જાય છે, નાખવામાં ભાંગી જાય છે. અને ભાખરીના અથવા તો ઘઉંના લોટની જેવી ચિકાશ આની અંદર ના હોય એટલે વધારે શક્યતા ભાંગવાની રહેતી હોય છે. તાવડી સરસ ગરમ થઈ ગઈ છે. હવે હળવેકથી રોટલાને ઉપાડી ઉપરનો ભાગ છે એને નીચે લેવાનો છે.
નીચેના ભાગને ઉપર લેવાનો છે, ભમરો ના પડે એવી રીતે હળવેકથી નાખી અને હવે એને નીચેની બાજુ ઓછી ઓછો પકાવવાનો છે, મતલબ કે ત્રીસથી ચાલીસ સેકન્ડ ફક્ત ડિઝાઇન પડે અને આપણે ફેરવી શકીએ, બસ એવી રીતે, પૂરેપૂરો પકાવવાનો નથી. ભક્તો, ત્રીસથી ચાલીસ સેકન્ડનો ટાઈમ આપજો ફેરવવા માટે, નહીંતર ભાંગી જશે. અને સારી રીતે અંદર ખૂતાડી દઈએ. અને હવે ગેસની ફ્લેમ થોડીક ફૂલ કરી, હાલ ગેસની ફ્લેમ આપણે ધીમી રાખી છે અને થોડીક વધારવાની છે, બહુ ઝાઝી નહીં. ધીમા તાપે જ આપણે બે વાર એને પકાવવાનું છે. લાસ્ટ વાર, ત્રીજી વાર આપણે જ્યારે ફેરવીશું ત્યારે ગેસની ફ્લેમ હાઈ કરીશું. હાલ મીડિયમ ટુ લો ઉપર ગેસની ફ્લેમ રાખી અને આપણે એને પકાવી રહ્યા છીએ. ચાલીસથી પચાસ સેકન્ડનો ટાઈમ આપતા જજો અને આવી રીતે રોટલાને ફેરવતો જવાનો છે. બીજી સાઈડને આપણે પકાવી રહ્યા છીએ, તો આને હવે પૂરેપૂરી પકાવી લેવાની છે. એટલે ફેરવતા જઈએ, ગેસની ફ્લેમ જ્યાં વધારે હાઈ હોય ત્યાં આવી રીતે ધીમે ધીમે હળવા હાથે પ્રેમ આપતા આપતા એને પકાવતા રહીએ, સારી રીતે પકાવી લઈએ. મારું ધ્યાન નહોતું રહ્યું તો જો અહીં થોડુંક દાઝી ગયું છે, પણ ચાલશે, ફૂલવામાં કોઈ તકલીફ એને પડશે નહીં. અને હવે આપણે એને ઉથલાવી રહ્યા છીએ લાસ્ટ ટાઈમ. હા, હવે ગેસની ફ્લેમને ફૂલ કરી દઈશું અને જૂની પરંપરા પ્રમાણે પાણી થોડુંક આછું આછું માથે લગાવવાનું છે અને થાપલી મારવાની છે પ્રેમથી એને, એટલે રોટલો ફૂલી જશે. ભક્તો, જો આપણો રોટલો સરસ ફૂલી ગયો છે. હવે થોડો કડક થવા દેવો હોય તો ફરીવાર પાછું ઊંધો નાખી અને એને પકાવતા રહીએ, પ્રેમથી માથે હાથે તાવેથી ફેરવતા રહીએ અને સારી રીતે પકાવી લઈએ. મને કડકડીયો રોટલો ભાવતો હોય છે, પરની કોર છે કડક થઈ જાય ત્યાં સુધી રહેવા દેતો હોઉં છું. તમે ફૂલી જાય પછી રોટલાને નીચે ઉતારી શકીએ છીએ, કારણ કે ફૂલી ગયા પછી રોટલો કાચો નથી હોતો એવું કહેવાતું હોય છે. અને ખાસ કરીને ઘી ચોપડવાનું ભૂલશો નહીં, ઘી આપણે લગાવવું જ જોઈએ. રોટલા ઉપર ઘી ન હોય તો રોટલો સારો નથી લાગતો. દેશી આપણી ગીર ગાયનું જે ઘી છે એ હું લગાવી રહ્યો છું. તમે પણ ચોખ્ખું ઘી ખાવાનો પ્રયત્ન કરજો. અને જો ઘી જોઈતું હોય શુદ્ધ ઘી અને એ પણ ગીર ગાયનું ઘી આપણી ઘરની ગૌશાળાનો, તો અવશ્ય સંપર્ક કરજો, કોમેન્ટમાં લખજો. પ્રયત્ન કરીશું કે તમારા સુધી ચોખ્ખું ઘી પહોંચે.
ભક્તો, બીજા રોટલાને પણ આપણે સારી રીતે મસળી લીધો છે લુવાને. લોટ બહુ કઠણ ના હોવો જોઈએ, એનું અનુસંધાન રાખવાનું છે. થોડોક ઢીલો લોટ હોવો જોઈએ તો રોટલો સરસ ફૂલે છે અને કોર તૂટતી નથી. તો મેં અત્યારે અહીંયા સારી રીતે લુવાને મસળી અને પછી પ્રેમથી એને લોટમાં આટોપી, જેને આપણે અટામણ કહીએ છીએ, અને હવે સારી રીતે એને થાબડી લઈએ. આંગળીનો જે ઉપરનો ભાગ છે એનાથી જ આપણે થાબડવાનું છે, બહુ ભાર દેવાનો નથી. પ્રેમથી હળવા હાથે થાબડતા જઈએ, ગોળ ગોળ થતો જશે અને એને ગોળ ગોળ ફેરવતો જવાનો છે. કોઈ રોકેટ સાયન્સ છે નહીં આમાં, બહુ સાધારણ અને સામાન્ય જ trick છે આ, પણ આ ટિપ્સ છે લીધા જેવી છે, તમે પણ ટ્રાય કરજો. બહેનો પણ આવી રીતે કરી શકે છે. થાબડીને રોટલા ન આવડતા હોય તો પણ બહેનોને આવી રીતે કરવું જોઈએ, પણ રોટલા આવડવા જોઈએ, રોટલા ઘરમાં બનવા જોઈએ, જેથી આપણો પરિવાર છે એ હેલ્ધી રહે અને તંદુરસ્ત રહે. બહુ મીડિયમ જાડો પણ નહીં અને બહુ પાતળો પણ નહીં, એવી રીતે આપણે થાબડી લઈએ. રોટલો તૈયાર છે, આપણી તાવડી પણ આવી ગઈ છે. રો તાવડી આવી છે કે નહીં એને જોવા માટે લોટ નાખવાનો હોય છે. તરત જો લોટ દાઝી જાય તો સમજવું કે તાવડી આવી ગઈ છે. આવી રીતે હળવેકથી નાખી દઈએ તો ભમરો પણ ના પડે અને સરસ રીતે રોટલો તાવડીમાં ચોંટી જાય. ચાલીસથી ત્રીસ સેકન્ડનો ટાઈમ આપીશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી છે. હળવેકથી ઉપાડી અને એને ખૂતાડી દઈએ. આટલી ડિઝાઇન બી પડશે તો પણ ઇનફ છે, બહુ વધારે ડિઝાઇન ન પડે તો પણ ચાલે છે. પણ હવે બીજી વાર જે આપણે પકાવવાના છીએ એને ફૂલે ફૂલ પકાવી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું. અત્યાર સુધી ગેસની ફ્લેમ લો હતી, હવે મીડિયમ ટુ લો થઈ. નીચેની સાઈડ આપણે સરસ કડક કરવાની છે, એટલે ગોળ ગોળ ફેરવતા જઈએ અને સારી રીતે પકાવતા જઈએ. સારી રીતે બધી જ બાજુ આપણે પકાવી લીધી છે. આ બીજી નીચેની બાજુ છે પરફેક્ટ પાકી જાય, મતલબ કે કાચી ન હોવી જોઈએ. અને પછી હવે આપણે લાસ્ટ ટાઈમ, થર્ડ ટાઈમ આપણે એને નાખી દઈએ. ગેસની ફ્લેમને હાઈ કરી દઈએ અને શરત પ્રમાણે આછું આછું પાણી આપણે એને લગાવવાનું છે ઉપરથી, જે રોટલાને ફૂલવામાં મદદરૂપ થશે.
જુઓ, રોટલો સરસ ફૂલી ગયો છે, પણ હજી આપણે એને કડક કરવો છે, જેના માટે આપણે ફરીવાર પાછા એને ઉથલાવીએ છીએ. ભક્તો, રોટલો સરસ પાકીને તૈયાર છે. ઘી ચોપડી દઈશું અને તમે જુઓ તો સરસ ફૂલી ગયો છે. બધા જ રોટલા ફૂલતા હોય છે અને કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી, ધીરજની જરૂર છે. ગેસની ફ્લેમ ક્યારે ધીમી કરવી, ક્યારે ફાસ્ટ કરવી, બસ એ જ ટિપ્સ અને ટ્રિક્સ છે. અને અમે આવી રીતે સંતો રોટલો બનાવતા હોઈએ છીએ. જુવારના રોટલા બનીને પરફેક્ટ તૈયાર છે. આમાં બીજો કોઈ જ લોટનો આપણે ઉપયોગ કર્યો નથી અને ફક્ત જુવારના લોટના જ રોટલા આપણે આજે બનાવ્યા છે. છેલ્લી શરત પ્રમાણે ઠાકોરજીને ધરાવવાનું ભૂલશો નહીં. જે પણ રસોઈ બનાવો, ભગવાનને ભોગ લગાવી અને પછી જ પરિવારના લોકોને જમવા માટે આપજો. મળીએ છીએ ફરીવાર નવી રેસીપી સાથે. નમસ્કાર.